આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લામાં બપોરના સમયે વરસાદ વરસ્યો હતો. અમીરગઢ અને ઇકબાલનગર પંથકમાં વરસાદ વરસ્યો હતો, જેમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારે આ વરસાદ પડતા ખેડૂતોમાં રાહત જોવા મળી હતી. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં રાજ્યમાં પાંચ દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે, જેમાં રાજ્યના હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને લીધે વરસાદ રહેશે. તેમાં સત્યાવીસ જૂન એટલે કે આજે એક દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં વરસાદની આગાહી કરાઈ છે. આજે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તેમાં દરિયાઈ વિસ્તારમાં પાંત્રીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાક પવન ફૂંકાવાની શક્યતા છે. સત્યાવીસ જૂન ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસમી જૂન સુરત તથા નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વાત કરીએ ઓગણત્રીસ જૂનની તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને તાપી, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્રીસ જૂનની વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડશે. આખા રાજ્યમાં ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડી રહ્યો છે. ગીર સોમનાથમાં ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ છે. વેરાવળ અને સોમનાથ પંથકમાં શરૂઆત થઈ ગઈ છે. તેમજ આસપાસના અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બે દિવસથી વેરાવળમાં વરસાદની વાતાવરણ બંધાતું હતું, પરંતુ વરસાદ વરસતો ન હતો. ત્યારે આજે વરસાદ વરસતા લોકોને ગરમી અને ઉકળાટથી રાહત મળી છે. વેરાવળ પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે.